જય શ્રી કૃષ્ણ બધાયને, જય જલારામ. વાગ્યા છે રાતના 9:30 જેવું થઈ ગયું છે. આજે હાંસીબેન અમારે જમાડવામાં બહુ વાર લગાડી, એટલે થોડુંક લેટ થઈ ગયું. અને થોડીક કમેન્ટ્સની વાત કરી લઈએ તો બહુ સરસ સરસ કમેન્ટ્સ આવે છે કે તમે સેવના શાકની રેસીપી આપો, પછી તમે બહુ ઓરિજિનલ વિડીયો જે હોય ને એ દેખાડો છો, એ બહુ સારું કહેવાય. અને નેગેટિવ કમેન્ટ્સ પણ બહુ આવે છે, તો એ પણ કહી દઉં કે બધાના ઘરમાં સ્વાદ અલગ અલગ હોય, એ રીતે આપણે બનાવતા હોય. વ્યક્તિને જે રીતે ઘરમાં રહેતા હોય, બધાને જે રીતે અનુકૂળ આવતું હોય એ રીતનું આપણે જમવાનું બનાવતા હોય. એટલે બધાના ઘરનું પોતપોતાનું બનાવવાની રીત, બધાને ખાવા પીવાની રીત બધું અલગ અલગ હોય, એટલે એ રીતે બનતું હોય. અહીંયા માનસીબેન આપી ગયા છે ને મેક્સિકન હોટપોટ બનાવ્યા છે, બહુ સરસ છે ટેસ્ટમાં. અહીંયા છે છાલવાળું બટેટાનું શાક, અહીંયા છે ભાખરી, ને અહીંયા છે તુર દાળની ને રાઈસની ખીચડી, અહીંયા છે છાશ, ને અહીંયા છે સલાડ. બતાવો તો સલાડ. અહીંયા છે અમારા અંશુબેન.